Gujarat Police constable PSI Bharti જે ઓક્ટોબરમાં ફોર્મ ભરાશે એના માટે આજે ડે નંબર 4. આજે આપણે સમજવાના છીએ મેટાબોલિઝમ, કેટાબોલિઝમ શું છે, જે Runningમાં ઇફેક્ટ કરે છે કે નહીં. એની પહેલા આપણે થોડુંક Runningની વાત કરશું. Running પહેલા શું કરશું? વોર્મઅપ કરવો બહુ જરૂરી છે, નીચે લિંક મળી જશે, બરાબર. રોડ ઉપર Running કરે છે એની પણ કમેન્ટ આવી હતી કે સર તમે બે વિડીયોથી રોડ ઉપર Running વાળાની તો વાત ન કરી, તો આજે આપણે રોડ વાળાની Runningની વાત કરશું અને Running શેડ્યુલની પણ વાત કરશું અને મેટાબોલિઝમની વાત કરશું, કેટાબોલિઝમની વાત કરશું કે Runningને કઈ રીતના બૂસ્ટ કરે છે. બૂસ્ટ મતલબ મિનિંગ તમારી ફાસ્ટ કરે છે. તો વધારે 30 દિવસનો આપણે શેડ્યુલ જે બનાવીએ છીએ એનામાંથી આજે આવ્યા છે ડે નંબર 4. જુઓ, આજે આપણે સમજશું ન્યુટ્રિશન, મેટાબોલિઝમ અને કેટાબોલિઝમ શું અસર કરે છે, બરાબર, શું કરે છે, તે Runningમાં બૂસ્ટ કરે છે કે નહીં. 100%ની ગેરંટી છે કે બૂસ્ટ કરે છે Running તમારી બૂસ્ટ કરવાની ગેરંટી છે કે Running તમારી બૂસ્ટ કરશે, એ મારી ગેરંટી. હવે પહેલા આપણે વાત કરીએ રોડ વાળાની Runningની, બરાબર. હવે એને માનો કે તમારો આ 400 મીટરનો ટ્રેક છે પૂરો, બરાબર, 400 મીટરનો ટ્રેક છે પૂરો. તો તમે પહેલા દિવસે આપણે એક રાઉન્ડ માર્યો હતો ને, તો બીજા દિવસે બે રાઉન્ડ માર્યા, ત્રીજા દિવસે ત્રણ રાઉન્ડ માર્યા છે, તો આજે ચોથા દિવસે શું કરવાનું છે? બે જ રાઉન્ડ મારવાના છે ખાલી, ઓનલી ફોર બે રાઉન્ડ. અને આમાં પણ એ જ છે સિસ્ટમ, બે રાઉન્ડ મારવાના છે ખાલી, ઓનલી ફોર બે રાઉન્ડ મારવાના છે. પેલો રાઉન્ડ ફાસ્ટ, બીજો રાઉન્ડ થોડો ફાસ્ટ, એ રીતના, બરાબર. બેન હોય કે ભાઈ હોય બંનેઓને, ચાહે 5 km દોડવા માંગે છે કે ચાહે 1600 મીટર દોડવા માંગે છે બેનો. પહેલા દિવસે આપણે કેટલા રાઉન્ડ માર્યા? પહેલા દિવસે માર્યા આપણે એક રાઉન્ડ, બીજા દિવસે માર્યા આપણે બે રાઉન્ડ, ત્રીજા દિવસે માર્યા આપણે ત્રણ રાઉન્ડ. તો ચોથા દિવસે આપણે કેટલા મારવાના? ચાર રાઉન્ડ. અને શું લેવા? ચોથા દિવસે આપણે કેટલા મારવાના? બે રાઉન્ડ. અને શું લેવા? કે તમારી ઓલરેડી બોડીને થોડી આદત પાડવા માટે, કઈ રીતના કે થોડુંક તમે વોર્મઅપ કરી શકો. અને મગજ, મેં એક વખત વિડીયોમાં વાત કરેલી ખબર ને, આપણો મગજ બહુ શેતાન છે, તો મગજને ડાયવર્ટ કરવા માટે આપણે આ બે રાઉન્ડ મારશું કે આપણા પગને એને ખબર પડે કે ભાઈ આજે થોડીક ઇન્જરી નથી, વધારે સપોર્ટ નથી, તો આપણે આજે દુખવાનું નથી, બરાબર. તો દુખશે પણ નહીં તમને, તો એના જ માટે આપણે બે રાઉન્ડ મારશું. તો સમજી ગયા તમે Running તો કઈ રીતના કરવાની સમજી ગયા. હવે આપણે સમજશું આપણે ન્યુટ્રિશન, મેટાબોલિઝમ અને કેટાબોલિઝમ, આ ત્રણ વસ્તુ સમજશું કે આપણા બોડીમાં અને Runningમાં કઈ રીતના બૂસ્ટ કરે છે. જો મેટાબોલિઝમ તમારે ફાસ્ટ કરવું હોય, બેન હોય કે ભાઈ હોય, તો શું કરવું પડશે?
સવાર સવારમાં તમે ઉઠો છો ત્યારે મોઢું સાફ કરવાની જરૂર નથી, બ્રશ કરવાની જરૂર નથી. ગરમ પાણીનો એક ગ્લાસ કે બે ગ્લાસ તમારે ધીરે ધીરે પીવાનો છે, એટલે તમે ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ જશો, તમારી ડાયજેશન સિસ્ટમ ઇમ્પ્રૂવ થશે. તો એનાથી ફરક શું પડશે? તમારું પેટ ખરાબ નહીં હોય તો રનિંગમાં બૂસ્ટ મળશે, તમને એનર્જી બૂસ્ટ આપશે. તમારું પેટ ખરાબ નહીં હોય, તમારા પેટમાં જૂનો કચરો ભરેલો નહીં હોય, સવારના પ્રવાહી રૂપે બહાર નીકળી જશે, ટોયલેટના રૂપે બહાર નીકળી જશે. તો ફાયદો શું પડશે તમને? ફાયદો એટલો જ પડશે તમને કે સવાર સવારમાં તમારું મેટાબોલિઝમ ફાસ્ટ, પેટ ખાલી. તો આપણે જે ઘંટી આવે ને, ઘંટીમાં તમે અનાજ નાખો એટલે દળવા મળે, બરાબર ને? તો પેટમાં જો ખોરાક જૂનો પડ્યો હશે તો એ દળવા મળશે. જ્યારે એક્ટિવેટ કરશો ને બોડી ત્યારે એ દળવા મળશે. તો એમાં ફોકસ બોડીને કરવું છે કે આપણા રનિંગમાં ફોકસ કરવું છે? એના જ માટે આપણે ગરમ પાણી કરીને મેટાબોલિઝમને ડાયજેશન સિસ્ટમ ફાસ્ટ કરવા માટે ગરમ પાણી પીશું, જે તમારો કચરો બધો બહાર નીકળી જાય એટલે તમને એક ફ્રેશ મળી જાય, બરાબર? તમે ફ્રેશનેસ મળી જશે તમારા શરીરમાં, એટલે તમને ફરક શું પડશે? તમારું Running જલ્દી થઈ જશે. Running જલ્દી કરવા માટે જ આ વસ્તુ આપણે કરવાની છે, બાકી તો કોઈ જાતની જરૂર છે નહીં. તો બીજી વસ્તુ આપણે હું સમજશું કે મેટાબોલિઝમ ફાસ્ટ હશે તો તમે જેટલી વસ્તુ ડાયટ રિકવરી માટે તમે ખાશો, સારી વસ્તુ ડાયટની, સારામાં સારી વસ્તુ તમે ડાયટની ખાશો તો તમને ફરક તો ત્યાં જ દેખાઈ જશે રિકવરી માટે, બરાબર? તમારા મસલ ફાઈબર ફાટેલા હશે એ તમે પ્રોટીન વાળું ખાશો તો તમને ફરક શું પડશે? કે તમારા મસલમાં બધું મેટાબોલિઝમ ફાસ્ટ હશે તો રિકવર કરશે. તમારું ચરબી લટકે છે, ફેટ વધી ગયું છે, પેટ વધી ગયું છે, થાઈનું ફેટ, બહેનોને થાઈનું હિપનું ફેટ વધારે હોય છે, લોઅરનું ફેટ વધારે હોય છે, બરાબર? તો એ ફેટ ઘટાડવા માટે તો મેટાબોલિઝમ ફાસ્ટ બહુ જરૂરી છે કે તમારું ફેટ નહીં વધવા દે. ડે બાય ડે ધીરે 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 તમારું ફેટ ઘટતું જશે. અને ડાયટ ફોલો કરીને જો મારું 30 દિવસનું શેડ્યુલ ફોલો કરી દીધું ને બહેનો કે ભાઈઓ બંને, તમારા એપ્સ આવતા પણ દેખાઈ જશે. આપણે એપ્સની ટ્રેનિંગ પણ કરવાના છીએ, પણ મેં કીધું એક અઠવાડિયું આપણે લાઇટ કરશું, એક અઠવાડિયા પછી થોડુંક ઇન્ક્રીઝ, એના અઠવાડિયા પછી થોડુંક ઇન્ક્રીઝ, બરાબર? હવે આ તો તમને ખબર પડી ગઈ. તો કેટાબોલિઝમ શું છે? કેટાબોલિઝમ આ મેન તો કેટાબોલિઝમ જ છે. તમારી બોડી રાતે કેટાબોલિઝમમાં આવે તો કોઈ જાતની આપણે ટેબ્લેટ લેતા હોય ને એ બધું લેતા હોય ને તો કેટાબોલિઝમની બોડીમાં હોય ને તો અમુક વસ્તુ ક્યારેક લેવી ન જોઈએ. માનો કે અમીનો ફ્રાય કરવા માટે લેતા હોય, મલ્ટીવિટામિન લેતા હોય, ફિશ ઓઇલ લેતા હોય, અલસીની દવા લેતા હોય, કોઈ સ્કિન કેર લેતા હોય, તો એ બધી વસ્તુ સવારમાં લેવી બહુ જરૂરી છે, અર્લી મોર્નિંગ, જે આપણું મેટાબોલિઝમ ફાસ્ટ હોય ત્યારે. બાકી તમે કેટાબોલિઝમમાં બોડી ક્યારે આવશે? તમે જ્યારે સૂતા હશો ને આરામથી ત્યારે. એવું નથી કે કેટાબોલિઝમમાં બોડીમાં તમારું રિકવર નહીં થાય, રિકવર તો ત્યારે થશે જ, પણ અમુક વસ્તુ જે જરૂરી હોય ને એ. અને રાતે મોસ્ટ ઓફલી પનીર અને દૂધ ખાવું બહુ જરૂરી છે. એમાં કેફીન પ્રોટીન હોય તો ધીરે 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 તમારા બોડીને જરૂર પડતું પ્રોટીન આવતું જાય, બાકી વધારે આવશે નહીં, સમજાણું?
એટલા માટે જ તમને 30 દિવસનો ચેલેન્જ આપ્યો છે કે તમે 30 દિવસ જો તમે મારું શેડ્યુલ ને 30 દિવસ મારા વિડીયો જોઈ લીધા ને, ફ્રી ઓફ કોસ્ટ તમને ન્યુટ્રિશન કોર્સ અડધો બનાવી દઈશું. તમને 50% તો ન્યુટ્રિશન કોર્સ તમે બની જશો. તમે બીજાને પણ સલાહ આપશો કે Running આ રીતના કરો, આ રીતના ના કરવી જોઈએ, આ રીતના કરવી જોઈએ. હવે Running નું તો આપણે સમજી લીધું કે ચોથા દિવસે આપણે કેટલું Running કરવાનું છે, 2 રાઉન્ડ મારવાના છે. એની પહેલા વોર્મઅપ જરૂર કરજો ભાઈઓ બહેનો બધા. બાકી તમે કહેશો પગ દુખવા માંડ્યા ને આ થઈ ગયું, તો એવું નહીં કરતા, વોર્મઅપ જરૂર કરજો, બરાબર? આટલી વસ્તુ તમે સમજી ગયા, રોડ વાળા Running વાળા સમજી ગયા, બાકી આપણે કેટાબોલિઝમ મેટાબોલિઝમ આપણે બધું સમજી ગયા, બરાબર? જો વિડીયો તમને એફોર્ટ લાગીને એવું લાગતું કે હું એફોર્ટ લાગીને થોડો વિડીયો બનાવું છું તમારા માટે, તો તમારે કરવાનું શું છે? લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પ્રેસ કરી દેવાનું. જે નવા ઉમેદવાર જેટલા જોવે છે એ લોકોને ખાસ વિનંતી છે કે 30 દિવસની અંદર જો તમારે Running ઇમ્પ્રુવ કરવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, બરાબર? વિડીયોને ફટાફટ શેર કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ જરૂર કરી દેજો કે તમારે કોઈ જાતનો પ્રોબ્લેમ પડે તો પણ કમેન્ટ જરૂર કરજો, કમેન્ટનો જવાબ મળી જશે. અને નીચે બહુ બધી લિંકો આપેલી છે, એ પણ તપાસ કરજો તમે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.